તો કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ. આજે હું તમને જણાવીશ અમારી દ્વારકા જર્ની વિશે, જે અમે સિદ્ધપુરથી દ્વારકાની સ્લીપર કોચ બસમાં ગયા હતા. તો આ બસ સાંજે 6 વાગે ઉપડે છે અને સવારે 6:30 વાગે દ્વારકા પહોંચાડે છે. તો સાંજે 6 વાગે આપણી બસ ઉપડી ગઈ છે સિદ્ધપુરથી દ્વારકા જવા માટે. તો મિત્રો, અંદાજે સવારના 6:30 વાગે આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. સામે દેખાય છે દ્વારકાનું મોક્ષ દ્વાર. અહીંયાથી ચાલતા દ્વારકા જવામાં બહુ જ મજા આવે છે. અહીંથી દ્વારકાધીશના જગત મંદિરનો બહુ જ સુંદર નજારો દેખાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બહુ એકદમ સુંદર વાતાવરણ છે. અહીંયાથી દરિયો પણ અને ગોમતી ઘાટ પણ બહુ સરસ રીતે દેખાય છે. તો મિત્રો, આ છે દ્વારકાધીશનું મુખ્ય મંદિર. જો તમે પણ ક્યારેય દ્વારકા આવ્યા હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. આ સમયે દ્વારકાધીશના મંદિરના શિખર ઉપર ધ્વજારોહણ ચાલુ છે, જે તમે જોઈ શકો છો મિત્રો. બધા દ્વારકાધીશના ભક્તો અહીંયા લાઇનમાં ઊભા રહીને દ્વારકાધીશના મંદિર ઉપર ચડતી ધજાને જોઈ રહ્યા છે. દ્વારકાધીશના મંદિરે દર્શન કર્યા પછી અમે પહોંચી ગયા શ્રી રૂક્ષ્મણી દેવીના મંદિરે, જે દ્વારકાથી અંદાજે 2 કિલોમીટરના અંતરે આવેલું છે. શ્રી રૂક્ષ્મણી માતાના દર્શન કર્યા પછી અમે જવા નીકળ્યા Bet dwarka તરફ, જ્યાં રસ્તામાં હોડીઓનો નજારો બહુ શાનદાર દેખાય છે.
દ્વારકાથી ઓખા જવાના રસ્તા પર રસ્તામાં તમને આવી જ બહુ નાની મોટી હોડીઓ જોવા મળશે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા સુદર્શન સેતુ ઉપર, જે ઓખા અને બેટ દ્વારકાથી જોડે છે. ઓખા બંદરને બેટ દ્વારકાથી જોડતો આ સુદર્શન સેતુ બહુ જ નયનરમ્ય અને આહલાદક છે. આ છે સોનાની દ્વારકા, જે બેટ દ્વારકાના ટાપુ ઉપર આવેલું એક સુંદર મજાનું જોવાનું એક ધામ છે, જ્યાં જવા માટે તમારે 40 રૂપિયાની ટિકિટ લેવી પડશે. સોનાની દ્વારકા પાવન ધામમાં તમને બાલકૃષ્ણના અલગ અલગ સ્વરૂપોના દર્શન અને તેમની લીલાઓ વિશે જોવા અને જાણવા મળે છે. જો તમે ક્યારેય પણ દ્વારકા આવો છો તો સોનાની દ્વારકા પાવન ધામમાં અચૂક જ પધારજો. તો આપણે જોઈ રહ્યા છે સોનાની દ્વારકા ધામ, જ્યાં કૃષ્ણના જીવનને લગતા અલગ અલગ પ્રસંગોની કલાકૃતિઓ દેખાડવામાં આવી છે. તો મિત્રો, તમે પણ ક્યારેય દ્વારકા આવો તો સોનાની દ્વારકા ધામની મુલાકાત અવશ્ય લેજો.
તો આપણે આવી ગયા છીએ ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું એક એટલે કે શ્રી નાગેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, આ છે દ્વારકાનો ગોમતી ઘાટ, જ્યાં ગોમતી નદી અને સમુદ્રનો સંગમ થાય છે. તો હાલ વરસાદનો સમય હોવાથી અહીં દરિયો બહુ તોફાની હોય છે, જેથી કરીને ગોમતી ઘાટમાં નાહવા માટેનો પ્રતિબંધ હોય છે. તમે જોઈ શકો છો, દરિયાના ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. અહીં ગોમતી નદીના પગથિયે બેસીને બહુ બધા માણસો માછલીઓ માટે લોટ નાખે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બહુ બધી માછલીઓ આવે છે અને આપણે જે લોટ નાખીએ છીએ તેને ખાય છે.